નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
છાણી ગ્રામ્ય પંચાયતમાં આશરે પચાસ વર્ષથી ચાલતી વોર્ડ નંબર એકની કચેરી જર્જરિત બની હતી. આ કચેરીમાં પાણી પડવાની સાથે કરંટ પણ ઉતરતો હતો, તેમજ નાગરિકોને હાલાકી પડતી હતી. વોર્ડ નંબર એકની સંસ્થા એક લાખ ઉપરાંત હોવાથી ગ્રામના રહેણાંક વિસ્તારમાં થઈને કચેરી સુધી જવાનો રસ્તો હોય લોકોને થઈને કચેરી સુધી નડતર વધારે થઈ હતી. જેથી છાણી જકાતનાકા પાસે રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડને ખર્ચે વોર્ડ નંબર એકની કચેરી બનાવાઈ હતી. છેલ્લા આઠ મહિનાથી શરૂ કરાતા ન હતા. કાઉન્સિલરે વહેલી તકે નવી વોર્ડ ઓફિસ નહીં શરૂ કરાય તો લોકોને સાથે રાખી ઉદ્ઘાટન કરવું પડશે તેવી ચીમકી આપી હતી. જેને લઈ પાલિકાએ તાત્કાલિક આજે મેયર, સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં લોકાર્પણ કર્યું હતું. આ સિવાય વાસના ખાતે ટીપી સત્તરના ફાઇનલ પ્લોટ નંબર એકસો સત્તરમાં રૂપિયા એક પોઈન્ટ બાણું કરોડના ખર્ચે તૈયાર થયેલી વહીવટી વોર્ડ નંબર દસની કચેરીનું પણ લોકાર્પણ કરાયું હતું. વોર્ડ નંબર એકની કચેરી ખાતે લોકાર્પણ સમયે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા અધિકારી ઉપર બગડ્યા હતા. રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મામલે કાર્યપાલક ઇજનેરોનો ઉધડો લીધો હતો. જીડીસીઆરના નિયમના હોવા છતાં નવીન વોર્ડ કચેરીમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ બનાવાયું નથી. રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને પાર્કિંગ શેડ બનાવવા તાત્કાલિક સૂચના આપી હતી.